નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લાને Weekly Top picks એટલે આ સપ્તાહ પહેલાં તો જોઈએ તો માર્કેટ માટે સતત એક મજબૂતી આપણે જોઈ. ઘણા બધા ખરાબ સૂર સુધર્યા અને ખાસ કરીને યુએસ પ્રેસિડેન્ટ ટ્રમ્પના વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટેના સૂર બદલ્યા, એફઆઈએસના ભારતીય બજાર માટેના સૂર બદલતા આપણે જોયા અને યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા અનુમાન મુજબ પાંચ ટકાના દરોમાં કાપ આપ્યો. તો હવે આગળ માર્કેટ માટે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ, ટેકનિકલી બધા પાસાઓને સમજીએ આપણે એક્સપર્ટ પાસેથી અને ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે પ્રુડન્ટ કોર્પોરેટ એડવાઇઝરી સર્વિસીસના પ્રદીપ હોચંદાની, સાથે જ એચડીએફસી સિક્યોરિટીઝના સીએમટી સિનિયર ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસ્ટ વિનય રાજાની. પ્રદીપ, વિનય, આ બંનેનું સ્વાગત છે ખાસ રજૂઆતમાં. સૌથી પહેલાં વિનય, એક શરૂઆત કરીએ માર્કેટના વ્યૂ સાથે. જે જે રીતે આપણે સતત અગર ગુરુવાર સુધીના સેશનની વાત કરીએ તો સતત નવમા દિવસે નિફ્ટીના હાયર લો બનતા આપણને દેખાયા. માર્કેટમાં એફઆઈએસના શોર્ટ કટ થતા જોઈ રહ્યા છીએ, ઇન્ડેક્સમાં શોર્ટ કવર થયા અને ઓવરઓલ નેટ શોર્ટ કોન્ટ્રાક્ટ પણ ઘટતા જોઈ રહ્યા છે. ઘણી બધી ઇવેન્ટ્સ પણ માર્કેટ માટે મહત્વની આ સપ્તાહ માટે આપણને જોવા મળી છે અને ઇનફેક્ટ એફઆઈએસના તો ફિગર્સ મહત્વનું એટલા માટે કે દોઢ વર્ષમાં પહેલીવાર એફઆઈએસ નિફ્ટી અને બેંક નિફ્ટી ફ્યુચર્સમાં સતત કહી શકાય કે આપણને સાત દિવસથી ખરીદદારી કરતા દેખાયા. આ બધા સેટઅપ વચ્ચે વિનય, આપ કઈ રીતે ભારતીય બજારને જોઈ રહ્યા છો અને ઇન્ડેક્સ માટે હવે આગળ શું સ્ટ્રેટેજી હોવી જોઈએ?
જી, ગુડ આફ્ટરનૂન. તો પોઝિશનલી ટ્રેન્ડ તો પોઝિટિવ જ છે માર્કેટમાં. પહેલા પણ આપણે મળ્યા હતા ત્યારે પણ પોઝિટિવ વ્યૂ જ રહ્યો હતો માર્કેટમાં અને ધીમે ધીમે આપણે બ્રોડર માર્કેટનું પાર્ટિસિપેશન પણ સારું જોયું છે. નિફ્ટીમાં સારી મોર દેન થાઉઝન્ડ પોઈન્ટ્સની રેલી આપણે નીચેના લેવલથી જોઈ, ચોવીસ ચારસોથી લઈને આપણે પચીસ પાંચસો સુધીની, ઓલમોસ્ટ ચોવીસ ચારસો અડતાલીસ સુધીની રેલી જોઈ, તો મોર દેન વન થાઉઝન્ડ પોઈન્ટ્સની રેલી આવી છે. થોડું consolidation, running correction any time આવી શકે છે, કારણ કે છેલ્લા ચૌદ સેશન હતા એમાંથી બાર સેશન પોઝિટિવ હતા. મિડ કેપ, સ્મોલ કેપમાં પણ આપણે કન્ટિન્યુઅસ આઠથી નવ સેશન્સ જોયા હતા કે બેક ટુ બેક ગેઇન્સ હતા, તો ઇમ્પ્રુવમેન્ટ સારું છે અને ગ્લોબલ માર્કેટના સંકેતો ઘણા સારા હતા. હજુ પણ તમે કમ્પેર કરશો ઇન્ડિયન માર્કેટ્સને તો ગ્લોબલ માર્કેટને હજુ પણ આપણે કન્ટિન્યુઅસ અંડર પરફોર્મ જ કરીએ છીએ. તો ક્યાંક ને ક્યાંક પોઝિટિવ ન્યૂઝ તો છેલ્લા મહિનાઓમાં અને છેલ્લા દિવસોમાં આપણે જોયું જ છે, આયા છે, પણ ક્યાંક ને ક્યાંક પ્રાઇસ જેવી એપ્રિસિએશન થવું જોઈએ એવું પ્રાઇસ એપ્રિસિએશન નથી થયું. પણ આપણે જે રીતના ગ્લોબલ સંકેતો પોઝિટિવ છે અને જે ઇક્વિટી માર્કેટ્સ ગ્લોબલી સારા કરી રહ્યા છે, તો એક કેચઅપ રેલી ઇન્ડિયન માર્કેટ્સમાં આવી રહી છે. ઓવરઓલ એવું લાગી રહ્યું છે કે કોઈ ચિંતા કરવાનું એવું લાગતું નથી કે બિલકુલ ચિંતા કરવા જેવી હોય. શોર્ટ ટર્મ ટ્રેડિંગમાં રનિંગ કરેક્શન આવી શકે છે, પણ પચીસ હજારથી પચીસ હજાર બસોના લેવલ બહુ જ સ્ટ્રોંગ સ્ટ્રોંગ સપોર્ટ છે નિફ્ટી માટે. તો ઘટાડે બાય કરશો તો અલ્ટિમેટલી મને લાગે છે કે પચીસ છસો સિત્તેરના જે આપણે સ્વિંગ હાઈ જોયા હતા એને પણ ક્રોસ કરી જશે અને ultimately we will also see a new all time high in coming weeks and months. તો પોઝિશનલી માર્કેટ પર બી બુલિશ છે, પણ running correction we can not rule out. પચીસ હજાર પચીસ હજાર બસોની આસપાસ આવે તો એ લેવલ્સને એક એક્યુમ્યુલેટ લેવલ તરીકે તમે યુઝ કરી શકો છો. અને હજુ પણ તમે જોશો તો જે percentage of stocks above two hundred D M A છે ઇન એનએસઈ ફાઈવ હંડ્રેડ એ સિક્સટી નાઇન પર્સન્ટ જ છે. તો ગ્રેજ્યુઅલી આમાં ઇમ્પ્રુવમેન્ટ જોયું છે, પણ સિક્સટી નાઇન પર્સન્ટ એ એટલી એટલો મોટો એક્સ્ટ્રીમ આંકડો નથી કે જેના બેઝ ઉપર આપણે યુફોરિક સિનારીઓ કહી શકીએ.
તો ક્યાંક ને ક્યાંક એ દર્શાવે છે કે માર્કેટમાં ધીમે ધીમે સ્ટ્રેન્થ બંધાઈ રહી છે અને એ હજુ પણ વધી શકે છે, કારણ કે એક્સ્ટ્રીમ નંબર્સ આપણે નાઇન્ટી પર્સન્ટની ઉપર જોયા છે. જ્યારે એકદમ એક્સ્ટ્રીમ બુલ કેસ સિનારીઓ હોય છે, બહુ જ સેન્ટિમેન્ટ પોઝિટિવ હોય છે, તો લગભગ નાઇન્ટી પર્સન્ટથી પણ વધારે એનએસઈ ફાઈવ હંડ્રેડના સ્ટોક્સ એની બસો દિવસની એવરેજની ઉપર આવી જાય છે, જે અત્યારે સિક્સટી નાઇન પર્સન્ટ જ છે. તો કમ્ફર્ટ ઝોનમાં છે માર્કેટ, એટલું કોઈ ખાસ યુફોરિક સાઇન નથી. It's a very good sign in fact. તો ઘટાડે લઈને ચાલો. અલ્ટિમેટલી મને એવું લાગે છે કે પચીસ છસો સિત્તેરના લેવલ ક્રોસ થવાના સારા ચાન્સ છે અને અલ્ટિમેટલી બે મહિનાનો વ્યૂ લો તો મને એવું લાગે છે કે દિવાળી પછી કે એની આસપાસ ડિસેમ્બર સુધીમાં આપણે નવા ઓલ ટાઈમ હાઈ તરફ જઈ શકીએ છીએ.
પચીસ હજાર પચીસ બસોનો એક સપોર્ટ ધ્યાનમાં રાખી પચીસ છસો ઉપરના એક ન્યૂ ઓલ ટાઈમ હાઈ તરફ પણ માર્કેટ જતા આપણને બતાવી શકે છે. એક વ્યૂ પોઝિશન આ માર્કેટ પર છે. પ્રદીપ, આપની પાસેથી જાણીએ બજારનું સેટઅપ કઈ રીતે તમે જોઈ રહ્યા છો overall?
Good afternoon everyone. તો બે મહિનાના સતત ઘટાડા પછી, જુલાઈ અને ઓગસ્ટના ઘટાડા પછી આ મહિનો અત્યાર સુધી ઘણો સારો રહ્યો છે. નિફ્ટી લગભગ સાડા ત્રણ ટકા ઉપર છે, Nifty bank પણ સવા ત્રણ ટકા ઉપર છે અને સ્મોલ કેપ ઇન્ડેક્સ લગભગ સાત ટકા, મિડ કેપ ઇન્ડેક્સ છ ટકા, સાડા છ ટકા ઉપર છે. તો એ સેન્સમાં ઘણું સારું રહ્યું છે આ મહિનો અત્યાર સુધીમાં. મારા હિસાબે આ મોટા અપમૂવ પછી, આ સારી અપમૂવ પછી એક મેજર રેઝિસ્ટન્સને નિફ્ટી અપ્રોચ જરૂરથી કર્યા છે. Last year all time high જે બન્યા હતા છવ્વીસ બસો સિત્યોતેરના અને બે હજાર પચીસમાં અત્યાર સુધીના જે હાઈએસ્ટ હાઈ છે લગભગ પચીસ છસો સિત્તેરનો, તો આ બે મેજર ટોપ્સને કનેક્ટ કરીએ તો જે ટ્રેન્ડ લાઇન આવે છે બે હજાર ચોવીસ અને બે હજાર પચીસના ટોપને, તે ટ્રેન્ડ લાઇન ક્યાંક ને ક્યાંક પચીસ ચારસો પચાસ જે આપણે ગઈકાલે ટોપ બનતા જોયો તો એની નજીક છે. તો આ એક ઇમિડિયેટ હર્ડલને ધ્યાનમાં રાખવું પડશે. પચીસ ચારસો પચાસની ઉપર નિફ્ટી નીકળે છે, પછી પચીસ છસો સિત્તેરના જે લેવલની આપણે વાત કરીએ હમણાં, જે આ વર્ષનો અત્યાર સુધીનો ટોપ છે, એના પછી next major target last year જે છવ્વીસ બસો સિત્યોતેરના ટોપ બન્યા હતા એ ટાર્ગેટ હોરાઇઝન પર આવશે. મીનવાઇલ ટ્રેડિંગ લોંગ્સ છે એને ટ્રેલિંગ સ્ટોપ સાથે હોલ્ડ કરવાની સલાહ આપણે ઘણા દિવસથી આપી રહ્યા છીએ દર્શકોને એઝ વેલ એઝ અમારા ક્લાયન્ટ્સને. તો ગઈકાલે જે નવો ઇન્ટરમીડિયેટ હાઈ બન્યો ત્યારે અમે આ સ્ટોપ લોસને પચીસ એકસો પચાસ પર લઈ આવવાનું કીધું છે. તો આ જ સપોર્ટ રિલેવન્ટ રહેશે. આ સ્ટોપ લોસ સાથે આપણે લોંગ પોઝિશન એક્ઝિસ્ટિંગ છે એને હોલ્ડ કરવાની સલાહ આપીશું. Nifty બેંકમાં પણ જે ગઈકાલનો ટોપ છે એક ઇમિડિયેટ રેઝિસ્ટન્સ તરીકે કામ કરશે. લગભગ પંચાવન આઠસો પાંત્રીસનો જે ટોપ છે, તમે રિસેન્ટ ટોપ્સને કનેક્ટ કરો ડેલી ચાર્ટ્સ પર તો ક્યાંક ને ક્યાંક એ ટ્રેન્ડ લાઈન ત્યાં આગળ રેઝિસ્ટન્સ આપે છે. એટલે પંચાવન આઠસો પાંત્રીસની ઉપર Nifty bank નીકળે છે, પછી છપ્પન સાતસો સુધી આપણું એક્સટેન્ડ થઈ શકે. અને આમાં જે સપોર્ટ ધ્યાનમાં રાખવાનો રહેશે એ લગભગ પંચાવન હજારનો છે. એક્ઝિસ્ટિંગ લોંગ આ સ્ટોપ લોસ તો હોલ્ડ કરી શકાય, પણ ક્યાંક ને ક્યાંક ગઈકાલે જે ટોપ બન્યા છે એની આજુબાજુ ઇમિડિયેટ રેઝિસ્ટન્સ છે એ ધ્યાનમાં રાખવાનું રહેશે. તો મારા હિસાબે એક ફોકસ છે, હવે આપણે ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ અને સેક્ટર પર કેન્દ્રિત કરીશું તો વધારે સારું રિટર્ન મળશે.
સ્ટોક્સ અને સેક્ટર્સ પર ફોકસ. પંચાવન હજારનો એક સપોર્ટ બેંક નિફ્ટી હોલ્ડ કરો. ચોવીસ પચીસ હજાર ચારસો પચાસ ઉપર નિફ્ટી, ત્યારબાદ પચીસ છસો સિત્તેરને ઉપરના લેવલ્સ પણ એક બતાવી શકે છે. ઓવરઓલ એક માર્કેટ માટે તો ટેકનિકલ સેટઅપ પર ચર્ચા કરી, પરંતુ વીકલી ટોપિક્સની પણ એક શરૂઆત કરી. વિનય, રેકમેન્ડેશન જાણીએ હવે આપના તરફથી, સૌથી પહેલાં કયું રહેશે સ્ટોક?
સૌથી પહેલી પસંદગી મારી પીએસયુ બેન્કિંગ સેક્ટરમાંથી છે, જેમાં એક સારું બ્રેકઆઉટ છે ને એ none other than large cap P S U bank stock S B I. S B I P S U bank ઇન્ડેક્સમાં મારા ખ્યાલથી પંચાવનથી સાઠ ટકા જેટલું વેટેજ ધરાવે છે, એટલે એક મેજર કન્સ્ટિટ્યુઅન્ટ કહી શકાય પીએસયુ બેંક્સમાં. અને એક લાર્જ કેપ સ્ટોક્સમાં જે રીતના ટેકનિકલ સેટઅપ બની રહ્યો છે, આપણે જ્યારે પણ માર્કેટમાં બુલિશ વ્યૂ બેસતો હોય છે ત્યારે મિડ કેપ સ્ટોક્સમાં આપણે વધારે એક્સપેક્ટ કરતા હોય છે ગેઇન્સ. પણ ચાર્ટની ચાર્ટ સેટઅપની દ્રષ્ટિએ હું જોઉં તો compare to other P S U banks મને લાગે કે there is a good breakout in the stock like S B I. એક ત્રણ મહિનાની જે કોન્સોલિડેશન હતી એમાંથી બ્રેકઆઉટ આવતા જોયું છે અને ડાઉનવર્ડ સ્લોપિંગ ટ્રેન્ડ લાઇનનું પણ બ્રેકઆઉટ આવતા જોયું છે. અને એનો જે ઓલ ટાઈમ હાઈ હતો લગભગ આઠસો ચોરાણુંની આસપાસ હતો, જે જૂન બે હજાર ચોવીસમાં આપણે બનતા જોયો હતો. અત્યારે લગભગ આઠસો સાહીઠનો ભાવ ચાલે છે. તો બહુ જ સરસ સેટઅપ બન્યો છે, not only SBI પણ એન્ટાયર પીએસયુ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા આ અઠવાડિયામાં આપણે એક સારું પાર્ટિસિપેશન જોયું. તો ડેફિનેટલી આ પાર્ટિસિપેશનને જોતા એવું લાગે છે કે આનો ડેફિનેટલી આપણે એક ફાયદો લેવો જોઈએ અને એમાં એક્યુમ્યુલેટ કરવું જોઈએ. તો એસબીઆઈ મને સારો લાગે છે, not only for one week, પણ તમે એક મહિનાનો પણ વ્યૂ લેશો તો મને ઘણો સારો લાગે છે. તો ટ્રેડિંગ માટે એક વીક માટે લેતા હો તો મારા હિસાબે આઠસો સાહીઠ ઉપર લોંગ કરવો જોઈએ. આઠસો ત્રીસનો એક ટ્રેડિંગ સ્ટોપ લોસ હું સજેસ્ટ કરીશ અને નવસો પાંચનો અપસાઇડ ટાર્ગેટ હું જોઈ જોઈ રહ્યો છું નેક્સ્ટ એક વીકમાં. તો ઓવરઓલ પોઝિશનલી તો ઘણો સારો છે, પણ ટ્રેડર્સ માટે નાઇન ઝીરો ફાઈવનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ એટ થર્ટીનો.
ઓકે, તો એસબીઆઈ એક વીક માટેનો વ્યૂ, લેવલ્સ ધ્યાનમાં રાખો, આઠસો ત્રીસ સ્ટોપ લોસ અને નવસો પાંચના ટાર્ગેટ એસબીઆઈમાં એક સપ્તાહમાં તમને દેખાઈ શકે છે. ચોઈસ બ્રોકિંગના કુનાલ પરાર પણ હવે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે. કુનાલ, સ્વાગત છે આપનું ખાસ રજૂઆતમાં અને વીકલી ટોપ પિક્સમાં સ્ટોક રેકમેન્ડેશન્સ જાણીએ. એક પહેલાં આપની પાસેથી પણ કુનાલ એક વ્યૂ લઈએ. માર્કેટ માટે ચર્ચા કરી રહ્યા હતા પ્રદીપ અને વિનય સાથે. ઓવરઓલ તમે કઈ રીતે જોયું આ સપ્તાહ? ઓવરઓલ એક મજબૂતી માર્કેટમાં, એફઆઈએસની પોઝિટિવિટી ફરી આપણને દેખાડી રહી છે, પરંતુ આગળ કઈ રીતના સેટઅપ ધ્યાનમાં હોવું જોઈએ અને ઇન્ડેક્સ માટે કયા લેવલ્સ ધ્યાનમાં રાખીએ, કુનાલ?
Well, good afternoon and વાત કરીએ આજે નો ડાઉટ સવાસો પોઈન્ટ ડાઉન છે, જસ્ટ માઇનર કરેક્શન જે આપણને વન વે રેલી જોવા મળી. હજાર પોઈન્ટ ની રેલી આપણને ઇન્ડેક્સમાં જોવા મળી. એક ટાઈમ પર ચોવીસ ચારસો ના લેવલ પર નિફ્ટી ટ્રેડ કરતી હતી ને અત્યારે આ લેવલ પર પચીસ ચારસો ની ઉપરના હાઈ બનાવેલા છે, એટલે વન વે આપણને હજાર પોઈન્ટની રેલી માર્કેટે બતાવી છે. તો માઇનર કરેક્શન એક્સપેક્ટેશન પણ ઓબ્વિયસલી આપણે રાખીને ચાલી શકીએ. લોઅર લેવલ પર પચીસ બસોનો સારો એવો સપોર્ટ આવે છે. મને લાગે છે કે પચીસ બસો આવે તો ત્યાં એક નવી પોઝિશન આપણે ઇનિશિએટ કરીને ચાલી શકીએ, જેના બેઝ પર આપણને આવનાર દિવસમાં સારી એવી મોમેન્ટમનું સારી એવી મોમેન્ટમ પર આપણને જોવા મળી શકે. અને ખાસ કરીને વાત કરીએ ડીઆઈઆઈ ની એક્ટિવિટી પર, તો તમે જોશો કે ડીઆઈઆઈ ની એફએનઓ એક્ટિવિટી પણ અત્યારે એટ્રેક્ટિવ લેવલ પર છે. કન્ટિન્યુઅસલી છેલ્લા ટેન સપ્ટેમ્બરથી અત્યાર સુધી જોવા જઈએ તો એફઆઈઆઈ પર્ટિક્યુલરલી ફ્યુચરમાં કન્ટિન્યુઅસ બાઇંગ સાઇડ પર જ છે અને એના બેઝ પર અત્યારે આપણને સારી મોમેન્ટમ મળ્યો જોવા મળી રહી છે. તો જે વ્યૂ અત્યારે બની રહ્યો છે, માઇનર કરેક્શન સાથેનો છે, પચીસ બસો પચાસ, પચીસ બસો જો એ આવે તો ત્યાં નવી પોઝિશન બનાવીને ચાલી શકાય ફ્યુચરમાં અને એના પછી પચીસ છસો સુધીના પણ લેવલ આપણે માર્કેટમાં જોવા મળી શકે છે.
પચીસ છસો સુધીના લેવલ્સ, પચીસ બસોનો એક સપોર્ટ પણ ધ્યાનમાં રાખી શકો છો. એક વ્યૂ એક માર્કેટ માટે ઓવરઓલ આ લેવલ્સને ધ્યાનમાં રાખીને સ્ટોક રેકમેન્ડેશન્સ જાણી રહ્યા છે વીકલી ટોપ પિક્સમાં. પ્રદીપ, આપના તરફથી ફર્સ્ટ સ્ટોક રેકમેન્ડેશન કયું રહેશે?
વિનય, સ્ટેટ બેંકની વાત કરી અને પીએસયુ બેન્કિંગ ઇન્ડેક્સ કહી શકાય કે sector of the one of the sector of the week છે અને એક સિગ્નિફિકન્ટ બ્રેકઆઉટ આ ઇન્ડેક્સ કન્ફર્મ કરી રહ્યો છે. ના કેવલ એસબીઆઈ, ઘણા બધા પીએસયુ બેંક, એમાં કેનરા બેંક, પીએનબી, યુનિયન બેંક, આ બધા પણ એક સારા એવા કરેક્શન કોન્સોલિડેશનના ફેઝ પછી એમના વીકલી ચાર્ટ્સ પર બ્રેકઆઉટ કન્ફર્મ કરી રહ્યા છે. તો I think P S U bank index આખો લઈએ તો પણ એક સારું ડિસન્ટ રિટર્ન આવનારા થોડાક મહિનાઓમાં બની શકે. તો એના માટે એક ઇટીએફ અગેન હું પસંદ કરી રહ્યો છું. ઇટીએફ માટેનો મારો એક પસંદગીનો ઝુકાવ છે, હું કન્ટિન્યુ કરીશ. નિફ્ટી પીએસયુ બેંક ઇટીએફ છે, પીએસયુ બેંક બીસ એનું નામ છે, એનએસસી કોડ છે. તો એને આપણે પસંદ કરીશું આ થીમને પ્લે આઉટ કરવા માટે. અત્યારે પીએસયુ બેંક બીસ લગભગ બ્યાસી રૂપિયા પચાસ પૈસા પર ટ્રેડ કરી રહ્યો છે. આ લેવલ પર આ સ્ટોકને લઈ શકાય, આ ઇટીએફને લઈ શકાય. સિત્યોતેર રૂપિયા પચાસ પૈસાનો સ્ટોપ લોસ અને નેવું રૂપિયાના ટાર્ગેટ મને લાગે છે કે પોસિબલ છે. નેવું ઇનફેક્ટ આ એ લેવલ છે કે જે આ ઇટીએફે લાસ્ટ યર જૂનમાં ટેસ્ટ કર્યા હતા, તો એ લેવલ મને લાગે છે કે બહુ ઝડપથી ફરીથી ટેસ્ટ થઈ શકે. તો આ ટાર્ગેટ માટે પીએસયુ બેંક પીસને લઈ શકાય. ટાઈમ ફ્રેમ બે મહિનાનો રહેશે આ.
તો બે મહિનાના વ્યૂ માટે Nippon India E T F Nifty P S U bank બીસ, આના પર રેકમેન્ડેશન છે પ્રદીપ તરફથી. સિત્તોતેર પોઈન્ટ પચાસ સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો અને નેવુંના એક ટાર્ગેટ માટે એક આ સ્ટ્રેટેજી જે છે, એક રેકમેન્ડેશન રાદર આ બીસ પર નિફ્ટી પીએસયુ બેંક ઇટીએફ પર ધ્યાનમાં રાખીને. કુણાલ, આપનું ફર્સ્ટ સ્ટોક પિક જાણીએ.
વેલ, મારો ફર્સ્ટ પિક જોવા જઈએ તો અત્યારે આ લેવલ પર પીપીએલ ફાર્મા પર છે. સારી મોમેન્ટમ પીપીએલ ફાર્મામાં આપણને જોવા મળી છે અને મને લાગે છે કે આવનારા દિવસોમાં હજુ પણ સારી મોમેન્ટમ એક્સપેક્ટેશન આપણને રાખી શકીએ. જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, બ્રેકઆઉટ આવી રહ્યું છે, બોટમ ફોર્મેશન બનાવી છે, ફિફ્ટી એમએની ઉપર સ્ટોક ટ્રેડ કરી રહ્યા છે. All the equation goes in favour for creating long position only. તો ખરીદી કરીને ચાલો. પીપીએલ ફાર્મા વન નાઇન્ટી ફાઈવના એસએલની સાથે પહેલો ટાર્ગેટ બસો અઢારનો છે, જેનો ટોપ છે બસો અઢાર. જો બ્રેક કરે તો બસો પાંત્રીસ સુધીના લેવલ એઝ ટાર્ગેટ આ કાઉન્ટર આપણને બતાવી શકે. તો વ્યૂ અત્યારે આ લેવલ પર પીપીએલ ફાર્મા પર પોઝિટિવ સાઈડનો છે, ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો પિરામલ ફાર્મા માટે એકસો પંચાણુંનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો અને ઉપરની તરફ બસો અઢાર, ત્યારબાદ બસો પાંત્રીસ સુધીના ટાર્ગેટ પણ બતાવી શકે છે પીપીએલ ફાર્મા. વિનય, આપની પાસેથી જાણીએ, પીએસયુ દિગ્ગજ એસબીઆઈ પર તમારું સ્ટોક રેકમેન્ડેશન હતું, હવે ક્યાં રહેશે?
જી, બીજી પસંદગી મારી મેટલ સેક્ટરમાંથી રહેશે. એક જેમ પીએસયુ બેંકમાં સારા ડેવલપમેન્ટ છે, મેટલ સેક્ટરમાં એનાથી વધારે સારા ડેવલપમેન્ટ મને લોંગ ટર્મ ચાર્ટ્સ પર દેખાઈ રહ્યા છે. તો મેટલ એક સાયક્લિક પ્લે હોય છે અને જ્યારે પણ રિટર્ન્સ આપે છે તો એગ્રેસિવ રિટર્ન્સ આપે છે અને અંડર પરફોર્મ કરે છે તો લાંબો ટાઈમ અંડર પરફોર્મ કરે છે. તો મને એવું લાગે છે કે આ અંડર પરફોર્મન્સ હતું એ આઉટ પરફોર્મન્સમાં કન્વર્ટ થઈ ગયું છે ઘણા સમયથી અને આ એક લાંબી તેજી થઈ શકે છે મીડિયમ ટુ લોંગ ટર્મ માટે. તો not only one stock but હું એન્ટાયર મેટલ સેક્ટર ઉપર મારો વ્યૂ બુલિશ છે અને definitely stock like N M D C, which is iron ઓરની company કહેવાય, કે એનએમડીસી પીએસયુ કંપની પણ છે. તો રિસન્ટલી આપણે જોયું કે પીએસયુ કંપનીઝમાં એક ઉછાળો હતો અને આ એક મેટલ કંપની પણ છે. અને જો ચાઇનામાં તમે જો ઇન્ટરનેશનલ કોમોડિટીઝ જુઓ, જે આયરન ઓરના ચાર્ટ અમે જે ટ્રેક કરીએ છીએ, એમાં આપણે એક મોટું medium to long term charts ઉપર બ્રેકઆઉટ આવતા જોયું છે. તો જે કોમોડિટીમાં જેમાં જે એનું પ્રોડક્ટ છે એનએમડીસીનું આયરન ઓર છે અને આયરન ઓરના ઇન્ટરનેશનલ કોમોડિટી પ્રાઇઝીસમાં જે રીતના વધારો આવ્યો છે અને જે રીતના બ્રેકઆઉટ્સ આપણે ચાર્ટ્સ ઉપર જોયા છે, ક્યાંક ને ક્યાંક ડોમેસ્ટિક કંપનીઝમાં પણ આપણે જોઈશું કે આ એપ્રિસિએશન પ્રાઇસનું મળશે અને એનએમડીસી જેવી કંપનીને એક સારો એવો ફાયદો થશે. Purely on the basis of chart એક મલ્ટી મંથ કોન્સોલિડેશનનું બ્રેકઆઉટ આવ્યું છે. છેલ્લા બે વીકમાં આપણે એક સારું પ્રાઇસમાં એપ્રિસિએશન જોયું છે અને કોન્સોલિડેશન બ્રેકઆઉટ જોયું છે. તો મને લાગે છે ઓવરઓલ સેક્ટરને તેજી જોતા અને ઇન્ટરનેશનલ ચાર્ટ્સ જોતા કોમોડિટીઝના અને સ્ટોકનો ટેકનિકલ સેટઅપ જોતા એવું લાગે છે કે આમાં આપણે એક લોંગ કરી શકાય. તો મારી બીજી પિક રહેશે એનએમડીસીમાં એક લોંગ ટ્રેડ લેવાની. અરાઉન્ડ સેવન્ટી સેવન તમે લોંગ કરી શકો છો. ટ્રેડર્સ માટે વન ટુ ટુ વીકનો સ્ટોપ લોસ સેવન્ટી થ્રીનો રહેવો જોઈએ અને અપસાઇડમાં હું એટી ફોરનો ટાર્ગેટ એક્સપેક્ટ કરી રહ્યો છું. તો પોઝિશનલી આજે જેટલી પણ પિક્સ આજે હું ડિસ્કસ કરી રહ્યો છું, જેમાં પોઝિશનલી અમારો વ્યૂ ખાસો પોઝિટિવ છે, પણ શોર્ટ ટર્મમાં પણ એક આલ્ફા જનરેટ કરી શકાય છે. તો સેવન્ટી સેવન ઉપર એનએમડીસી લેવાનો, સેવન્ટી થ્રીનો સ્ટોપ લોસ અને એટી ફોરનો ટાર્ગેટ.
હમ એનએમડીસી એકથી બે વીકનો વ્યૂ અને જે રીતે એસબીઆઈ માટે પણ વિનયે જણાવ્યું હતું, પોઝિશનલ વ્યૂ તો પોઝિટિવ છે, પરંતુ શોર્ટ ટર્મ માટે લેવલ્સ ધ્યાનમાં રાખવા હોય તો seventy three stop loss, eighty four target N M D C limited માટે. પ્રદીપ, આપના તરફથી સેકન્ડ રેકમેન્ડેશન જાણીએ.
ડિફેન્સ સ્પેસમાંથી મઝગાંવ ડોક શિપ બિલ્ડર બીજી પસંદગી રહેશે. ડિફેન્સ સ્ટોકમાં પણ એક સારા એવા કરેક્શન કોન્સોલિડેશનના ફેઝ પછી ઘણા બધા સ્ટોક અપવર્ડ મોમેન્ટમ બતાવી રહ્યા છે અને મઝગાંવ ડોકમાં જોવા જઈએ તો સાડત્રીસો પંચોતેરના ટોપ મે મહિનામાં બનાવ્યા પછી એક મોટું કરેક્શન જોવા મળ્યું અને નીચેની સાઈડમાં લગભગ છવ્વીસોના બોટમ બન્યા, જ્યાં ટુ હંડ્રેડ ડીએમએની આજુબાજુ કોન્સોલિડેશન થઈ રહ્યું હતું અને હવે ડેલી ચાર્ટ્સ પર એક higher top higher bottom confirm થયા છે અને ઓવરઓલ સેટઅપ ઘણું પોઝિટિવ લાગી રહ્યું છે. તો મઝગાંવ ડોક મને લાગે છે કે એક પોઝિશનલ બેઝિસ પર સારું રિટર્ન આપી શકે. ઓગણત્રીસો એંસીનો કરંટ રેટ છે, આ રેટમાં એન્ટ્રી કરી શકાય. ઓન the lower side સત્યાવીસો પચાસ એક ડિસન્ટ સપોર્ટ છે ડેલી ચાર્ટ પર, જેનો સ્ટોપલોસ રાખવો જોઈએ અને ઓન the higher side બત્રીસો અને તેત્રીસો સિત્તેરના બે અપસાઇડ ટાર્ગેટ મને લાગે છે કે આવનારા દોઢથી બે મહિનામાં આવી શકે. તો મઝગાંવ ડોક શિપ બિલ્ડર બીજી પસંદગી.
હમ તો મઝગાંવ ડોક માટે રેકમેન્ડેશન જોઈ રહ્યા છે, જ્યાં સત્યાવીસો પચાસ સ્ટોપલોસ તરીકે ધ્યાનમાં રાખવાનું છે, તેત્રીસો તેત્રીસો સિત્તેર આ બે ટાર્ગેટને ધ્યાનમાં રાખવાના છે મઝગાંવ ડોક માટે. કુનાલ, પીપીએલ ફાર્મા પર તમારું રેકમેન્ડેશન હતું, હવે સેકન્ડ ક્યાં રહેશે?
વેલ, સેકન્ડ ઇન્ટેલેક્ટ અરીના પર છે. કાઉન્ટર એક હજાર બાસઠ પર ટ્રેડ કરે છે. સારી મોમેન્ટમ આપણને જોવા મળી છે. બ્રેકઆઉટ પણ સ્મોલર ટાઈમ ફ્રેમ પર આપણને કાઉન્ટરમાં આવતું જોવા મળ્યું છે. હંડ્રેડ એમએ ઉપર કાઉન્ટર ટ્રેડ કરે છે અને સારા એવા રિધમમાં છે, તો મને એવું લાગે છે કે સારી એવી રેલીનું એક્સપેક્ટેશન આપણે આ પર્ટિક્યુલર કાઉન્ટરમાં થી રાખી શકીએ છીએ. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે નવસો ને નેવુંના એસએલની સાથે. ટાર્ગેટની વાત કરીએ તો ઇમિડિયેટ ટાર્ગેટ અગિયારસો વીસનો છે, જે એનું હિડન રેઝિસ્ટન્સ છે. જો અગિયારસો વીસ બ્રેક કરે છે તો પછી ઉપરમાં વન વે ડાયરેક્શનમાં બારસો દસ સુધીના પણ લેવલ આ કાઉન્ટર આપણને આવતા બતાવી શકે છે. સો ઓવરઓલ જે વ્યૂ છે અત્યારે પોઝિટિવ સાઈડનો છે. તેરથી ચૌદ ટકા સુધીના return we can expect from this counter. તો ખરીદી કરીને ચાલવાની સલાહ છે ઇન્ટેલેક્ટ અરીના, નવસો નેવુંના એસએલની સાથે અગિયારસો વીસ અને બારસો દસ બે ટાર્ગેટ આપણને આમાં જોવા મળી શકે આવતા.
ઓકે, ઇન્ટેલેક્ટ ડિઝાઇન અરેના નવસો નેવુંના એક સ્ટોપ લોસ, અગિયારસો વીસ પહેલાં, ત્યારબાદ બારસો દસ સુધીના એક ટાર્ગેટ જે છે આ કાઉન્ટર બતાવી શકે છે. એ સાથે જ સમય થયો છે હવે આ ખાસ રજૂઆતમાં એક બ્રેક લઈએ અને બ્રેક બાદ એક્સપર્ટ્સના અન્ય રેકમેન્ડેશન્સ પર કરીશું ચર્ચા.
સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને Weekly Top picks overall market પર ચર્ચા કરી રહ્યા છીએ અને હવે આવનારા સપ્તાહ કયા સ્ટોક્સ તમારા ફોકસમાં હોવા જોઈએ. આપણી સાથે ખાસ રજૂઆતમાં જોડાયેલા છે વિનય રાજાની, પ્રદીપ હોચંદાની અને કુનાલ પરાર. બ્રેક પહેલા બે રેકમેન્ડેશન્સ જાણીએ આપણે એક્સપર્ટ્સના. થર્ડ પિક હવે જાણીએ વિનય, એસબીઆઈ, એનએમડીસી એકથી બે સપ્તાહ માટે અને ઇવન પોઝિશનલ પણ તમે વ્યૂ પોઝિટિવ આપ્યો છે. થર્ડ કાઉન્ટર કયું રહેશે?
જી, થર્ડ કાઉન્ટર મારું ઓટો સ્પેસમાંથી રહેશે, auto ancillary space to be particular. તો આપણે જોયું હતું કે જે જીએસટીના અનાઉન્સમેન્ટ આવ્યા હતા અને એના બાદ જે સેક્ટરે સૌથી વધારે પાર્ટિસિપેટ કર્યું હતું એઝ એ કન્ઝમ્પશન થીમ, એ હતું ઓટો સેક્ટર. અને મોટા મોટા ઓટો સ્ટોક્સ આપણે જોયા, આઈશર મોટર હોય, મારુતિ હોય, એમએનએમ હોય અને ટીવીએસ મોટર હોય, બધાએ જ સારું પાર્ટિસિપેટ કર્યું હતું. ત્યારબાદ સેકન્ડ રાઉન્ડ આપણે જોયું હતું કે ઓટો એન્સિલરી સ્પેસનો વારો આવ્યો અને અલ્ટિમેટલી જો ઓટો સ્ટોક્સ ઉપર જાય છે, ઓટોની ડિમાન્ડ વધે છે, તો ઓટો એન્સિલરી સ્પેસ પણ ડેફિનેટલી પાર્ટિસિપેટ કરી જ શકે. એમાંનો એક સ્ટોક છે સુબ્રોસ. તો સુબ્રોસ એક ઘણો સારો ટેકનિકલ સેટઅપ દેખાઈ રહ્યો છે. રિસન્ટલી જે સ્વિંગ લો બન્યો હતો એ એક લોંગ ટર્મ સપોર્ટ પર બન્યો હતો અને ત્યાંથી બાઉન્સ આવ્યો અને ત્યાંથી સપોર્ટ લઈને જે રીતનું ફોર્મેશન, એક રાઉન્ડિંગ બોટમનું ફોર્મેશન આપણે ડેલી અને વીકલી ચાર્ટ્સ પર જોઈ રહ્યા છે, તો લાગે છે કે સુબ્રોસ હજુ પણ સારી એવી તેજી બતાવી શકે છે, એક સારું પાર્ટિસિપેશન બતાવી શકે છે. તો ભલે ઘણા બધા સ્ટોક્સ ઓટો સેક્ટરમાંથી વધી ગયા છે, પણ ઓટો એન્સિલરી સ્પેસ હજુ પણ લાગે છે કે ફ્રેશ બ્રેકઆઉટ્સ આપી રહ્યું છે. Not only સુબ્રોસ, પણ તમે બીજા બધા કંપનીઝ પણ જોશો આ સેક્ટરમાંથી તો એક ફ્રેશ બ્રેકઆઉટ છે. સેન્સેરિયા એન્જિનિયરિંગ છે, એલજી બ્રધર્સ છે, ઘણા બધા સ્ટોક્સ સારા લાગી રહ્યા છે. એમાંનો એક સ્ટોક જે બેસ્ટ સેટઅપ મને લાગે છે સુબ્રોસ છે. તો સુબ્રોસમાં તમે એક શોર્ટ ટર્મ ટ્રેડર તરીકે તમે એક ટ્રેડિંગ પિક લઈ શકો છો, ટ્રેડિંગ બેટ લઈ શકો છો. એક હજાર અઠ્યાવીસ, એક હજાર ત્રીસની આસપાસ તમે લોંગ કરો. નવસો નેવુંનો એક ટ્રેડિંગ સ્ટોપ લોસ હું રિકમેન્ડ કરું છું અને અપસાઇડમાં મને શોર્ટ ટર્મ ટાર્ગેટ અગિયારસો ઉપર દેખાઈ રહ્યો છે. તો થર્ડ પસંદગી મારી રહેશે ઓટો એન્સિલરી સ્પેસમાંથી સુબ્રોસ, ટાર્ગેટ ટાર્ગેટ અગિયારસોનો અને સ્ટોપ લોસ નવસો નેવુંનો.
ઓકે, સુબ્રોસ લિમિટેડ નવસો નેવુંનો સ્ટોપ લોસ, અગિયારસોના ટાર્ગેટને ધ્યાનમાં રાખીને. પ્રદીપ, આપનું થર્ડ પિક જાણીએ.
આ ત્રીજી પિક રેલવે સ્પેસમાંથી રહેશે ઇરકોન લિમિટેડ. બેઝિકલી રેલવે આખું જે સેક્ટર છે એણે ઘણું અંડર પરફોર્મ કર્યું છે, ઘણું મોટું કરેક્શન પણ અક્રોસ the board આપણને જોવા મળ્યું છે. એના પછી બેઝ બિલ્ડિંગ કરીને હવે મારા હિસાબે એક અપમૂવની શરૂઆત થઈ શકે. અને ઇરકોનમાં તમે જુઓ તો લાસ્ટ યર ત્રણસો પચાસના ટોપ બન્યા પછી એક મોટું કરેક્શન જોવા મળ્યું. રિસેન્ટ પાસ્ટમાં જોવા જઈએ તો જૂન મહિનામાં બસો પચીસના ટોપ જોવા મળ્યા હતા, તેના પછી એકસો સાહીઠ સુધી કરેક્શન આવ્યું હતું. છેલ્લા બે ત્રણ દિવસથી સ્ટોક એની ટુ હંડ્રેડ ડીએમએની ઉપર સસ્ટેન થઈ રહ્યો છે અને સાથે જ વીકલી ચાર્ટ્સ પર જોવા જઈએ તો વીસ અઠવાડિયાની મૂવિંગ એવરેજની ઉપર અઠવાડિયે ક્લોઝ આવી રહ્યો છે. I think ઇરકોનમાં એક બાઉન્સ આવી શકે આગળ જતા. એકસો ચોર્યાસી, એકસો પંચ્યાસીના કરંટ રેટ પર ઇરકોનમાં એન્ટ્રી કરી શકાય. એકસો એકોતેરનો સ્ટોપલોસ રહેશે અને બસો ઓગણીસના ટાર્ગેટ મને લાગે છે કે આવનારા દોઢથી બે મહિનામાં પોસિબલ છે. તો ઇરકોન જે રેલવે સ્પેસમાંથી છે એ ત્રીજો પસંદગીનો રહેશે.
ઓકે, ઇરકોન ઇન્ટરનેશનલ એકસો એકોતેરનો સ્ટોપ લોસ, બસો ઓગણીસના ટાર્ગેટ, રેલવે સ્પેસમાંથી આ પસંદગી પ્રદીપ તરફથી. કુનાલ, આપનું પણ હવે લાસ્ટ રેકમેન્ડેશન જાણીએ.
વેલ, લાસ્ટ સિક્વન્સની વાત કરીએ તો ઇથોસ લિમિટેડ છે, એક વેલ નોન બ્રાન્ડ ઇન્ડિયામાં એન્ડ મેજરલી જેટલા પણ લક્ઝરી બ્રાન્ડ છે વોચિસ, જે સ્વિસ બેઝ છે કે આઉટ ઓફ ઇન્ડિયાની, બધા જ એક ફ્રેન્ચાઇઝી થ્રુ ઇન્ડિયામાં વેચાય છે. ઇથોસ ચાર્ટ ઘણો સારો લાગી રહ્યો છે અને મને આવનારા દિવસોમાં સારી મોમેન્ટમ આ પર્ટિક્યુલર કાઉન્ટરમાં જોવા મળી રહી છે. કાઉન્ટર ચોવીસો બોતેર પાસે ટ્રેડ કરે છે, ખરીદી કરીને ચાલો ત્રેવીસો પચાસના એસએલની સાથે. ટાર્ગેટની વાત કરીએ તો પચીસો પાસઠનો પહેલો ટાર્ગેટ અને જો બ્રેક કરે તો પછી તમને ઉપરમાં સત્યાવીસો વીસ સુધી પર લેવલ એસેટ કાઉન્ટર જોવા મળી શકે છે. ઓવરઓલ જે વ્યૂ બની રહ્યો છે પોઝિટિવ સાઈડનો છે. ઇથોસ ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે ત્રેવીસો પચાસના એસએલની સાથે.
હમ તો ઇથોસ લિમિટેડ ત્રેવીસો પચાસ સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો પચીસો પાસઠના પહેલાં અને એની ઉપર સત્યાવીસો વીસ સુધીના ટાર્ગેટ પહોંચતા બતાવી શકે છે ઇથોસ લિમિટેડ. તો એ સાથે જ ઘણી બધી ચર્ચા કરી આપણે માર્કેટ પર, પરંતુ હવે રજા લેવાનો સમય થયો છે. વિનય, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જે કંઈ સ્ટોક્સ અને ઇન્ડેક્સ આજે આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ પર્સનલ પોઝિશન નથી, પણ અમે અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોઈ શકે છે અને અમારા કંપની એસોસિએટ પાસે પણ પોઝિશન હોઈ શકે છે.
જી, પ્રદીપ, આપના ડિસ્ક્લોઝર્સ?
ડિસ્કસ કરેલી રેકમેન્ડેશનમાં ક્લાયન્ટ્સનું વ્યક્તિગત રોકાણ હોઈ શકે. આભાર.
કુનાલ, આપના ડિસ્ક્લોઝર્સ?
જે ત્રણ સ્ટોકની આજે આપણે વાત કરી છે, ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ સ્ટોકમાં હોઈ શકે છે.
જી, વિનય, પ્રદીપ અને કુનાલ, આપ ત્રણેયનો પણ આભાર અમારી સાથે જોડાય અને આપના વ્યૂઝ અને પસંદગી શેર કરી. તો રજા લઈએ તે પહેલાં રિકેપ પર નજર કરીએ. વિનય તરફથી રેકમેન્ડેશન્સ છે એસબીઆઈ. સૌથી પહેલાં તો વન વીક વ્યૂ, આઠસો ત્રીસ સ્ટોપ લોસ, નવસો પાંચના ટાર્ગેટ એસબીઆઈ બતાવી શકે છે. એનએમડીસી એકથી બે સપ્તાહના વ્યૂ, તોતેરનો સ્ટોપ લોસ અને ચોર્યાસીના ટાર્ગેટ. સુબ્રોસ લિમિટેડ નવસો નેવુંના સ્ટોપ લોસ અને અગિયારસોના ટાર્ગેટ માટે. વિનયના સ્ટોક્સ જોયા. હવે પ્રદીપ તરફથી જે સ્ટોક રેકમેન્ડેશન છે, સૌથી પહેલાં તો ઇટીએફ નિફ્ટી પીએસયુ બેંક બીસ, બે મહિનાનો વ્યૂ રાખો અહીંયાથી, સિત્તોતેર પોઈન્ટ પચાસના સ્ટોપ લોસ અને નેવુંના ટાર્ગેટ સાથે. સ્ટોકમાં મસ્કાઉ ટોક બે હજાર સાતસો પચાસનો સ્ટોપ લોસ, તેત્રીસો અને તેત્રીસો સિત્તેરના ટાર્ગેટ માટે. અને છેલ્લે ઇરકોન ઇન્ટરનેશનલ, જ્યાં બસો ઓગણીસ સુધીના ટાર્ગેટ આવી શકે છે, એકસો એકોતેરનો સ્ટોપ લોસ. કુનાલ તરફથી સ્ટોકમાં સૌથી પહેલાં તો પીપીએલ ફાર્મા છે, એકસો પંચાણુંનો સ્ટોપ લોસ રાખવાનો છે, બસો અઢાર, બસો પાંત્રીસના ટાર્ગેટ બતાવી શકે છે. ઇન્ટેલેક્ટ ડિઝાઇન અરેના નવસો નેવુંનો સ્ટોપ લોસ, અગિયારસો વીસ, બારસો દસના ટાર્ગેટ. અને છેલ્લે ઇથોસ લિમિટેડ ત્રેવીસો પચાસનો સ્ટોપ લોસ અને પચીસો પાસઠ, સત્યાવીસો વીસના ટાર્ગેટ બતાવી શકે છે એથોસ. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં પણ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.